આ મારું 500 પાટણ, હા.
હગા, આ તમે તો પતંગ ટકરાવો અહીં યાર હો.
હા. હગા, પેચ તો કરવા પડી કે ના કરવા પડી યાર?
આ તે પેચ કરાવ કોણ ના પાડા, તમે તો ઢઢા ટકરાવો યાર, આવું ના મેળાવો હો.
હા, એ તો ભૂલથી ટકરાઈ જાય યાર, પવનમાં પડી ગયું હોય ને એટલા.
એવું એમ?
પેલા તમારા ગોમ વાળા કેટલા રહ્યા યાર?
આવશી આવશી, તમે હું યાર ચિંતા કરો, તમે ફોન ના કરતા હો મહેરબાની કરી.
એ લપેટ, એ લપેટ લપેટ.
અલ્યા તારી ચંપુલાલ, અલ્યા ઓમ તો હું ઘેર બોલાવા આવ્યો ત્યાં તો ના પાડતા હતા, હવે હું લેવા આયા લે હે?
ઓ બા, લે આપણને બહુ શોખ છે પતંગ ચગાવવાનો.
શોખ છે કે બધા મોઢામાં પાણી આવી તો?
ના ના, એવું કોઈ નહીં.
ઓ ઓ ઓ, મને બધી ખબર પડે છે હો ભાઈ.
અરે હાકો સીમ તમારા?
ઓ ઓ, અરે જેઠાલાલ હગો ટોપી વાળા.
હા, અમાર જેવા જ લાગી ટોપી વા.
પતંગ ચગાવો, પતંગ ચગાવો જલ્દી.
હા હા, હે બા,
સવારે દાડા ઉગે તો ઉતરેણ છે આપડે, અત્યારે ઉતરેણ કરવાની છે પાછી.
પતંગ જ દેખાતા નહીં.
આર્યું કઈ યાર, આ ભાઈ જૂ નહીં બોલતું.
હા, જોઈ જોઈ.
કાગળ દઈને ચગાવો જોડો.
અરે પછી ચગાઈ, નાસ્તો લાગ પેલા,
ના, પેલા પતંગ ચગાવો, કેસ કરીએ આપણે અને પછી નાસ્તો.
પછી કેસ કરીએ. નાસ્તો લાવ, કેમ મૂચો નાસ્તો
ના, નાસ્તો તો એ પડ્યો પણ હાલ નહીં કાઢવાનો.
કાપ્યો કાપ્યો, હાથમાં છે બા, અડતા નહીં હો, મારા હાથમાં છે.
ઓહો, ના પાડતા તા લે હે? મને તો એમ કહેતા હતા કોઈ દાડો બાપ ગોતરમાં રાતની ઉતરાયણ જોઈ છે?
માર બોલ.
આ તમે આજ જોઈ કે ના જોઈ હે?
એ આ પહેલી વખત જોઈ વળી.
પહેલી વખત જોઈ ને?
ઓવા.
હા, એટલે ઓમ તો ના પાડતા હતા પણ તમે આયા એ મને ખબર હે ભાઈ હો.
એ બા,
હા,
ખજાનાનું બસકું તે બાજુ પડ્યું છે.
કયો ખજાનો?
આ ફોટા વાળો ખજાનો લ્યા.
હા, એ તો હાલ નહીં કાઢવાનો, પેલા પતંગ ચગાવો, આપણે પેશ કરીએ અને પછી વાત.
લેજો, અપાવજો.
એવું?
ઓવા.
પણ આમ તો પેલો નાસ્તો કરી લીધો હોય તો.
ના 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 ના, એવા અમે ગોડા થોડા છે, તમે નાસ્તો કરીને આવી જાઓ પાછા. ઓહો, આવો મુરત આવો. હા, તારું ભલું થાય ચંપુડા.
આવો હગા.
ઓ આયા આયા.
કેસ કાઢું, કેસ
અલે આ ભાઈ નાખ્યું તારો ભા.
કંડાર, કોક મેસેજ કર્યો તો?
હા, હવે મેસેજ કર્યો તો ભાઈ, મેસેજ જોઈને આવ્યો છો? એટલે આ ગળા કાપે તું આગો જા કાવથી.
એ બા,
એટલે આ ભાઈ પતંગ પડે લે તારો ભાવ ઉભો રે કે.
એ હગાઓ, મારી વાત સાંભળો.
અલ્યા મારી
હા
બધા પેલા એક દરના પતંગ ચગાવો, આપણે એકબીજાના પેચ કરીએ.
હા, હારું હેડો, કશો વાંધો નહીં.
હા બરાબર, પેલા પતંગ ચગાવો.
હા, માર
આખો જા લે.
લેજો.
નાસ્તાનું નાસ્તાનું
નાસ્તાનું પેલા પતંગ ચગાવો, આપણે પેશ કરીએ, એના ચીડી નાસ્તો હો.
હા, કશો વાંધો નહીં. લે બોલા,
એ બા, આખા મેલ્લા વાળા બધાને એક જેવા મેસેજ મોકલ્યા તા શું?
હા, નવરા કરી નાખો હાલ, જો હાલ નાસ્તો કરો આપણાથી. ઓ ઓ, બધાને એક જ જેવા.
એ બા, લેજો, તમે
હા,
અચ્છા, કરમ ફૂટે.
મારું ચગાવજો.
એટલે તારું ચગાવા આખો જા ને ભાઈ, મારું ચગાવા દે.
હટી જા, હટી જા. ના, હું મારું તમારું ચગાવું.
એટલે આ એ આ લે લે, આ ચંપુડા કનું હોલે તું જલ્દી ફટાફટ તો.
અલે મારું આ યાર,
એટલે આ પણ આ દોરી, હે, આ દોરી ક્યારે છે કોણ?
મારી યાર
એટલે આ પણ તોડકા.
મારું એ બધું ભેગું થઈ ગયું.
એટલે આ અલ્યા ચંપુ જાય તારું ભા.
એ લપેટ, એ લપેટ, એ લપેટ.
એ લપેટ, એ લપેટ, એ કાપ્યું કાપ્યું, એ મેં કાપ્યું.
કોનું જ્યુ બાનું? કોનું જ્યુ?
અલ્યા તે હું દેખાડા કાપ્યા તારા બા, મારે પતંગ ખાલી ખલાઈ દીધું તું તે કાળ બુઢા જેવો.
આ બાજુ જાકી, આ બાજુ. એ મારે દોડી છે વચ્ચે ખબર પડતી નહીં.
હવે મારું પતંગ કાકા હતું, કોઈનું રે તો કેજો ને ખાલી.
યા બોલ્યા, હાગો કાપી ગયા એ આપણું પતંગ.
હા, ના ના, બાળા કાપ્યું હકો, હું કાપી હકા? કોણ બી પાપા પતંગ કાપવાના?
એ મેં કાપ્યું, મેં.
તમે તો હે કાપ્યું છે, બાળા કાપ્યું હો.
બાનું પતંગ તો આ બાજુ હતું, આ તો મેં કાપ્યું તમારું પતંગ.
એ ચંપુ, માર દોરી આખી કર લ્યા, અમીર રીતે દે ફિરકી બિરકી બધું.
હાલ તણ આવી જો હાલ હાલ. હગા પગમાં દોરી કાઢ દો.
આ દોરડી હું ચોથી લાવ્યો ખબર છે?
હા,
શેઠ સતલાસણાથી લઈને આવ્યો.
ઓહો, સતલા સણાઈ લાયા.
ઓવા,
આ તો અમાર પાટણની છે, જીવી તીવી નહીં, જુઓ ખાલી.
અલ્યા એ આ તારું ભલું થાય તારું.
હોકળ આઠ.
હટ.
આ કાળી માજા હે, કાળી માજા.
અપા અપા અપા.
તારી માજા મારું પતંગ કાપી.
લોસા પડ્યા.
જબરજસ્ત લાયા તમે તો, ચોઈ લાયા?
મારો પગ આવ્યો.
સતલાસણાથી.
એવું છે, બરોબર.
ઓવા,
અલ્યા ફિરકો આવો, ફિરકો.
એટલે આ વળી કાપતું જ નહીં.
હું આવું.
અલ્યા આપા ખમી.
એ હગા,
અલા તું એ યાર શું કરી?
હા હા, રાખો કે યાર, નકર ફાડી નાખ્યો.
હા,
જા ભાઈ જા.
એ ચપ્પુ પર પગમાં દોડી દોડી.
એટલે મોય પડે યાર.
આપા આપા આપા.
એ સાડે મારું અપાવજે.
અલ્યા તારી હોય આવું.
એ લપેટ તાનું જુલિયા. હે
એ આપા દે લે, નાસ્તો કરવા દે પતંગ આ પડ્યો.
એ હગાનું કાપ, હગાનું કાપ, લે હગાનું કાપ.
આ હગો જ્યા.
એ ચોકડ હગો જ્યા, હગો.
આગોલ્યા આગોલ્યા જલ્દી આગોલ્યા.
આહા. હાલ પતંગ હગાનું કાપી તું જો ખાલી.
આ બાજુ હવે ઉભો, આ બાજુ, આ બાજુ, ઉપર ઉપર.
પતંગ સારું લાવવું પડશે. આગળ તો, આગળ તો.
અલ્યા બોલ્યા યાર, શું કરી યાર?
આ હગો માં દોડી મજબૂત લાયા હો. હા, હગો દોડી મજબૂત લાયા, બે પતંગ કાપી નાખ્યા.
લા હવે તું અપાવે છે, હું કાપું.
એટલે મારું પતંગ કોને કાપ્યું?
મુએ કાપ્યો હગા, મુએ કાપ્યો.
એ હગાનું જ્યો, હગાનું જ્યો.
અલ્યા મારું ચકલું હગાનું પતંગ કપાઈ ગયું.
હગા મેં કાપ્યું.
લે હાગા,
મારું પતંગ બા તમે કાપ્યું?
આ ભૂલથી કપાઈ ગયું.
એટલે યાર, જો તમારે મારું પતંગ કાપવાનું આવતું તું.
એટલે ભૂલથી કાપવાનું કીધું તો ખરી હગા, કોઈ જોડી જોઈ નહીં, મારે ઉપર લબડી છે જુલિયા. આ પડી, આ પડી, જો ઓય આઈ પડી મારું પતંગ.
લે કંડા, લે હાડો, હવે નાસ્તો કરજો.
હા. ના, બરાબર પેસ્ટ નહીં છે આપણી, નહીં છે.
હજી નહીં થયા? બોલ્યા તું અપાવા દે હેડ.
હા
હગા મારું હો, અન્ય નહીં. આ ચીટિંગ કરો તમે યાર.
હા, તમે યાર મારું પતંગ કાપી ગયા પછી હું તમારું પતંગ જ લઉં કી?
એટલે આ પતંગ આલજે છોકરા, હારું લાવો તો.
પતંગ
હોવા.
લ્યો.
આ 2025 નું હ.
2025 નું? હા, ઉભા 2025 નું ચગાઈ દેવું પડશે મારે.
ઓવા. પણ પાછા નાસ્તો મને વધારે આલજો, હું તમને હાચવું હોય યાર.
નાસ્તો?
હા.
નાસ્તો તો ખવડાવશે તને, ચિંતા ના કર.
આ ઠીલીમ નાસ્તો.
ના, આઈ અડે નહીં, અડવાનું નહીં.
ન્યાકા હે જબર હો બા.
આ તો મેં જ પૈસા આલ્યા ભાઈ, ના મેં કઈ હે.
હગો ચો ના સીમ તો.
હા, હાકો અમારે બહુ લોબેન ના હાકો.
લોબેન ના સીમ.
એટલે આ ચંપુડો આવે એમાં ફાટી ગયેલા પતંગ લઈને આવ્યો. આ હું ઉતરાણ કરા લ્યા.
કોને કોઈ દાડ ઉતરણ કરી જ નહીં, હું આવડે ચકાવતા.
જા ધક્કો મારી તું તારા આપણે યાર જીવ મેલ દે તું તાર.
કરે પતંગ લે કાશા બજા.
અલ્યા તારી બોલ્યા તું તો કપાય કપાય કરી.
એ લપેટ, એ લપેટ.
એ પતંગ લઈ લે લે ઉપરથી ભાઈ તારું.
આ બા પતંગ આવ્યો. અલા પગમાં આવી હું.
આબા આબા જા, આવા જા, આવા જા તું તાર. ભાઈ આપા દે, આપા દે, આપા દે, કાપા કાઢી નાખું. અલે આ ભોય પડ્યો.
હું બે ટકાવું. એ હગા, હગા, અલે હગા, હગા, બે પતંગ ચકી. એ દોરડી મારી મેલ મેલ મેલ.
તમારી મને ખબર તમારી ફિરકી એમ કો કશી બીજાની ચંપુ પાની.
ઠેકા લે.
એ સદેવા, એ ઓય વા વાત કર.
હા, હાકો નેતા નેતા લપેટ થઈ ગયા.
અલ્યા યાર, આ રીતના તો પતંગ કપાતું હોય યાર. પવન તો કાપતા જ આવડતું નહીં યાર.
એ હગા,
એક દોરનું પવનમાં પડવું જો પતંગ, પછી પેચ કરે યાર.
એ હગા,
મારી વાત સાંભળો, ગરમ ના થાવ હોય આવો.
પણ યાર આ તો જે રીતના પેચ કરી યાર, નેચર નું નેચર કોઈ પેચ થતા હોય યાર.
હું સમજાવું સમજાવું, એક કામ કરો, અત્યારે આપણે છે ને બધા ભેગા થઈને નાસ્તો કરી દઈએ, નકર નાસ્તો ઠંડો થઈ જાય, બરોબર છે? અને આપણે નાસ્તો કરવા બેસીએ ને એટલે હું બધાને સમજાવી દઉં કે ભાઈ અધર અધર પતંગ જાય અને પછી પેશ કરવાના, બરોબર?
હા એમ કોક કરો યાર, નકા આવી જ નેચર ને નેચર પેચ કરી યાર, આ તો કોઈ યાર ના મજા આવે. આમ પવનમાં પડવું જોવે યાર પતંગ.
ના ના, વાત સાચી. એ તો આપણે પેલા નાસ્તો કરી દઈએ પછી વાત. હો,
આ જે કરો એ પણ ઈવન સમજાવી દો જલ્દી, નકર હું તો ફોન કરીને ના પાડું યાર.
ના ના ના, ફોન તો કાઢતા જ નહીં, હાલ જ હાલ જ કરી દઉં હો, હાલ જ.
હા તો કરો જલ્દી ના.
એ હગા જુઓ ખાલી.
એ અલ્યા નાસ્તો કરવાનો છે.
ઓવા ઓવા.
એ ઓવે, આ તો પતંગ ના પતંગ બધું ભોય નાખો. હાલો
અલા બાપ રે ચકાયું યાર.
એ ચાલીએ તો નાસ્તો
લે ઉતાર દે, ભાવ ઉતાર દે, ભાવ ઉતાર દે, સાફ કરે, ભાવ ઉતાર દે.
લા હું કાઢું.
નાસ્તો થઈ ગયો.
અલ્યા આવતા રહો, અલ્યા આવતા રહો, દોડો.
ઉતાર દે, લે, ઉતાર દે.
હલવાઈ રહ્યો.
એ હવે નાસ્તો કરવા જે વેલા એ પેલા
આ હું આવી ગયો વહેલા.
એ સદા હે.
એ આયો આયો.
આઈ ગયા.
લે હાડો બાબી આવ.
મારા વર્ષે લેટવા આવો કેવા થોડી થોડી આવી લે.
બેસી જાજો.
હે
એ વેટજી વેટજી.
આવું યાર શું કહું, તમે જો ઓબા કોઈ નીકળ આંકડાય નહીં હોતા.
બા હા, આ તો ઉભો થઈને ઘેર જતો રે તારા, આ તારા પા નાસ્તો રે તાર હું એટલે ઢેખણા આવી. હે
આજ ઓબા ઉજે એટલે ચેક કરવા આવવું પડ્યું એમ.
આ આઈ ગયો તે એમ કે મોઢામાં પાણી આવી લેટવા તેમાં.
લાવ કાઢું.
નાસ્તો કાઢો હાડો.
પેલા ચટણી કાઢો, પછી બીજું વસ્તુ હું આલું.
પેલા હાગુ તુમ છેટા બેઠા.
એ નહીં ખાવું લાગે.
હલો,
એ હગા,
એ કેટલા સો હગા? અલ્યા ચોક આપ્યો યાર,
અરે અડધી રાતે ચો હગાને ઊંઘ બગાડો યાર. આ ના આવતા રે તમારી જોડે. આપણે બધા ભેગા બેસી નાસ્તો કરીએ યાર, ફોન પર નહીં કરવાનો યાર.
મેલ લીધો બસ.
હા, આપણે જા ને લે લખો, આપણે ઝાપટે હમણાં.
પેલા
હે,
બા બોલાય ને આવું ના કરે યાર.
બા
આ તો હાથ ધી મારવાનો, હું આલુ મારા હાથે.
હા
હે, આપણે ગોપુનું
હા ગોપુરું થઈ જાય કીધું તો ખરી.
યાર પણ ચાણ યાર વાસી ઉતરને જાય જા હો જોવા.
બારે જો હાલત ફોન કરી દઉં.
ના ના, હાલ નહીં કરો, હાલ નહીં કરો.
ના ના એમ નહીં, ચાણી આવી એમ પૂછી લો.
હા,
અમે હાલ ફોન ઈવને ઉપાડે જ તો.
પણ આપણે કાલ સવારે ફોન કરશે, અત્યારે નહીં. તમે કોક યાર દોઢો બોલી જાઓ, તમને આખી પછાડી ફરી જાય.
હા હા તો કાલ હોજે શાંતિ ફોન કરશું.
હા હા, વાસી ઉતરણ ના દાડે કે અમે આવીએ ગોકુળ લઈ.
હા એ તો કેવું આપણે.
હા,
હું છે ચંપુલાલ એમાં હું છે મરચાઈ
હા મરચા
લે છોકરા.
ઘણો ચટણી.
હા,
હે બા,
પકોડા બા મન બહુ ભાવી.
પકોડાનો ફોટો જોઈને જ વયા.
લે લે ભૂલ્યા.
લે આપણને તો આ ડીશ ભરીને આલી દ્યો.
હા, હાલું હાલું હો.
અમે હાથમાં હગાન ડીશમાં
મારા હગો એ વાત કરી છે કે લેટવા મારા આગળ કશું બોલવાનું નહીં. મારા હગો ભગવાન નો મોણ હે બાપડો. હું અગર તમારે કેટલું કે એ હગારમાં હાથ મારે ને લે પકડ.
આ તમાર હગાન મોંથી ખાઈ.
હા
આપણે ડુંગળી હોય.
આપણે મરચા કોતા
ડીશ લાવો ચંપુલાલ, બધી ડીશો લઈને બેસી જાય થોડું ચાલતું છે.
ચટણી આલો, ચટણી આલો આપણને.
એ ચંપુ લે.
તમે એટલું જ
હા, તો કેટલું હોય લે તારે? હે, તારે તો તું તો તાજ ભરીને ખાવા દો. હું લે પકડ, આઈ ગયો.
તો હમા તો થાતા નહીં બાઈ રહ્યા.
હા,
બા ચીકડી આલો કી.
ના ચીકડી તો અમારે ઘેર ખાવાની હગારે હવારે હગારે તો હવારે હગાર બેન
હા
ટીકડી લાવો.
ચીકડી આ પડી આપડે.
આ લઈ ઈવન કોઈ નહીં કહેતા.
ઝપકા આમ ઝપકા લેટવા ખબર નહીં પડતી.
અરે નાસ્તો કરવાનો હોય છે.
એ બકા આવું ના હોય હો.
કોણ પૂછી લો.
હગા ચીકડી એન માટે નહીં લાયો, આપણા માટે લાયો.
એ હા
હોવા મરવે માટે લાયો. જો તમને કહી દઉં, હવે પતંગ શેડ ઉપર ટોચમાં જાય પછી કેસ કરવાના.
હા
નેચે નેચે જેને કેસ કરે તો મારા ઘરની મેલું.
સારું સારું, નાસ્તો આગો કરો.
શું કીધું? આ પતી ગયો બકા, નાસ્તો પતી ગયો.
આટલા ઓલે જ બોલાવેલા.
હા તો કેટલો હોય તને? હા
આ તો યાર ગળે ના ઉતર્યો.
ખોટી ઊંઘ બગાડી.
એ બા તમે મન ફોટો મિલે તો એમાં જ વધારે હતું
હા તો આપણે કેટલા જણા? હા, પતી ના જાય
ને. એ વાત સાચી હો.
તાણા પછી
બતાવી ઠેલી બતાવજો.
નાસ્તો કરાયો કે નહીં કરાયો? ભેહોડિયા તમે.
આ તો ઓછો પડે મણા.
હા તો જા ઘેર જઈને રોટલા ખા. આ આઈ ગયો હોય કેમ ખાવા લેટવા તેમાં ઘેર નહીં ખાધું લે. હે કોઈ ભાડ્યું નહીં હે હડકા.
મને બધા બોલવરા નહીં.
લા એ હગા વાત કહું,
હા હા,
તમાર ગોમ વાળા તો યાર અડકાયા ખૂબ બધા.
એ તો હું અમારા મહેલામાં જ હડકાયા ભર્યા, આખા ગામમાં નહીં ભર્યા.
હું આ પેલી ટીકડી ખાઉં ને તે મારા ઓરસા માર મકા તાકી રહી.
હા, જોજો વળગી ના નકર નજર કોણ ઉતાર છે? મારે તો ડોશી મરી ગઈ બાપડી.
એક એક હાલ દેજો એટલે વળગી નહીં.
હા તે આ એમ કરો, તમે હાથે હાલો તે સારું લાગે. હલો સારું લાગે એમ.
ઓવને કાં તો વળગશી મારા ઓરસા.
ઓ એક એક જ.
લે લે
બીજી હાલો, બે હાલો.
લે, વાવાને તો તમારા માંથી કાઢી હતી એટલે નહીં વળગી.
હા બરોબર.
આઈ જો હાલો.
આ અમે આઈએ ઉભા રહો.
આઈ જો હાલો તાર.
આ તો જો કોઈ રેલ ગાડી હે તો આઈ જો આઈ જો કરી રહ્યા હો.
આઈ જો.
ઓલે કાપી દેજે.
આ કાપુ પર
આ મારો ઓછું પતંગ જ શકતું નહીં માર તો.
એક જ ફેરા તોડી નાખે.
ઓ લપેટ! એ જીવ જીવ જીવ, હગાનું કાપ્યું કાપ્યું છે. લપેટ લપેટ લપેટ.
એ તો પતંગ એવું છે એટલે અમારે ચગ્યું નહીં કપાઈ ગયું.
એ મારું ગયું. એ લાઈ યાર, મારું એક જ પતંગ છે હવે.
હગા ચગાવો કે ચગાવો, હું કરો છો યાર?
હકા મારું ઓછું પતંગ જ શકતું નહીં.
ઓય લાવજો, ઓય લાવો.
ના અમે નહીં ચગાવ્યા એવા વાત કરો તમે, તમારું કોને ચગાવો?
એ ભૂલ્યા ના તો યાદો ઘેર હવે
હા, ક્યાં જાવું? હે
આવ લે, કંટાળો આવવા મને તો.
લો હાલો તાન ઘેર.
એટલે એ ઘેર તો જા હોય યાર.
આવી બહાન ઊંઘ આવે નાસ્તો કરે છે.
તમે એટલે હાફ ગરજ મતલબ નીકળ્યા હો.
ચમ યાર
તાણા નાસ્તો કરી જાય એટલે આ હેડે ઘેર.
એવું નહીં બા, ઘણા ચગાય હવે ઘેર જઈએ.
એટલે આ તમે ઘેર જાઓ તો મારા વખો આવી જાય યાર.
ના ના જઈએ લે બોલા.
લે લે લે.
એ આ બાજુ આવજો, આ બાજુ આવો.
એ હગા ઘેર જવાનું કઈ યાર?
ના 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 ના, ઘેર જવા નહીં કેતા.
ઘેર જાવું છે?
વો ઘેર જાવ.
ના ના, એ તો હું નહીં જવા દઉં, નહીં જવા દઉં. ના ના, ફોન કરશો ને, ફોન કરશો ને, નહીં જવા દઉં યાર, ચિંતા ના કરો.
હા તો પાછા વાળો.
હા એટલે યાર મારી વાત સાંભળો, તમે બધા ઘેર જતા રહો ને તો મારું ભાઈ બનશે યાર.
હા
હગો મને બોલશે.
હગાને ઘેર લઈ રહ્યો છે.
હગો ઘેર આવ્યો નહીં, હગાના કારણે તો આ રાતે ઉતરણ કરવા આવવું પડ્યું મારે.
ચમ ઘેર ના આવી કે હવારે ચગાવશું કહી દો.
હા, હવાર ઉતરણ છે.
હા
એટલે આ વાત બરોબર છે, સવારે ઉતરણ છે, પણ હગો એકના બે થતા નહીં. હગો મને ધમકી આલી,
હા તો હોમાં તમે ધમકી આલો.
મારે આલ્યા જેવી નહીં ને.
ચમ
મારે પેલો છોકરો ગપ્પુ નહીં, આ ગોપુ, એનું હગું આ હગો કરાવવાના છે, બરાબર છે?
ગોપુ ગોપુ. હા હા
જો હું એને કેવું ના કરું તો એર્યા અત્યારે અડધી રાતે હોમમાં હગાના ફોન કરી ના પાડ દહી તો હોય નકર હગું નહીં કરવું.
હા. ઓ એટલે તમે રાતની ઉતરાયણ કરવાનું કહો?
ઓહો, મારે પથ્થર ને અત્યારે વાગડી હે.
પિક્ચર એ જી છે.
એટલે પિચરે એ જી છે યાર. હવે ગમે તે કરી એ પથ્થર હટાવવાનો છે યાર.
આ તે આગળ ના પાડજો કે અમાર ગોપુન ઘણા હગા આવી છે, કહી દો.
યાર, એક તો નેટ આવ્યું છે ભાઈ, તો ઓલી આ વચ્ચે યાર પેલો થઈ તું બાવળિયા જેવો.
હવે મારી વાત સાંભળો બા.
હા.
તમે રોજ અમાર હગા જોડે, તમાર ગોપુન લીધે અમારે રહેવાનું કોઈ?
એટલે પણ આપણે વભણ મારી વાત, ઉતરાણ કરી અને શાંતિજી હગો થાકી એટલા.
અત્યારે રાતે ઉતરાયણ કરશું, કાલ સવારે ઉઠી કે નહીં. હવે મારી વાત સાંભળો, હગા ના ને ઘેર લઈ જવા માટે મારા પાસે પ્લાન હા, જો તમે સાથ આલો તો.
આજે હું તો સાથ આલું હે.
કંટાળા બાજુ કોણ મોડો કરી.
કોની કળ જ છે.
હવે મારી વાત સાંભળો.
હા. ઓ.
બોલો, કેવો છે પ્લાન?
સારો પ્લાન છે, મંજૂર છે.
સાથ આલવો પડશે.
હા, પૂરેપૂરો સાથ છે હો.
લે હેડો તાણી બોલા ચગાવો.
હા, લે છેડા આપે.
હા, મારે સુખ થઈ જાય છે યાર.
લે હેડો, અપા જઉં છું હો.
હા જા.
અપા જઉં છું હો.
હા જા.
એ, અલ્યા જો તો ખરી.
ઓ હગા, સાઈડ પર રોક યાર.
અલ્યા હગા, તમે તો યાર વચ્ચે આવો યાર, દોયડી તોડાઈ દ્યો હા.
આમ સાઈડમાં જતા રહેજો.
હા, પણ ધક્કો ચમ મારો યાર શિયાળાનો?
ભાઈ ભાઈ, જો વચ્ચે યાર આવો તમે.
અલ્યા, બાપા રે.
એ,
અલ્યા સાઈડમાં રોકા હગા યાર.
અલ્યા યાર, મારું પતંગ ફાડશો.
મારું પતંગ ફાટે નહીં ભારતા તમે.
ચંપુલાલ.
હા, એ ઓ બાપા. હા.
સાઈડમાં રોકા યાર તમે.
લપટાઈ ગયું, લપટાઈ ગયું.
લપટાઈ લે, લપટાઈ લે.
અલે એ, અલે હગા યાર, મારું પતંગ પડવરાવશો તમે યાર, સાઈડમાં રોકી.
ખરેખર આ માણસો યાર કેવા છે, આ તો મારા ઓરસા ધક્કા મારે છે મન તો.
હગા યાર તમે.
હા.
યા હગા, હું કહું,
હા. એ, અલ્યા,
અલ્યા સાઈડમાં રોકા હગા યાર.
એ તો સીજ અમાર ગામના એટલા ઉતાવળિયા. હું કહું,
અલ્યા પણ યાર મારા દોરી વગાડી હાથે યાર.
આ પતંગ લઉં તમારું? હા.
ના ના, મારું પતંગ નહીં.
એટલે યાર ચગાવવા નહીં એટલે.
ના, ઓને હજુ કન્યા બધવાની બાકી છે.
હારું હેડ.
હું કહું, મારી વાત સાંભળ.
હા.
તાર કન્યા બધાઈ ગઈ?
ઉવા, હગું થઈ ગયું માર તો.
થઈ ગઈ એમ ને?
આ મારે બાંધવાની બાકી હે, જો વચ કહેજો.
તાર બધવી હે કન્યા?
ઓ બાંધવાની હે.
તો આપણા ભાળમાં એક હગું છે.
સાબુ.
ઓવા.
અલ્યા એ ના થાય, ના થાય, ઈવન તો આપડે ના થાય.
એ તો ખાલી હું મજાક કરું, મને ખબર હે ના થાય એ તો.
પતંગ ચગે કે પતંગ ચગે?
એ હા.
અલે હગા ચગાવ કે ચગાવ હું કરો?
અલે આગા આગા કે યાર, વચ્ચે વચ્ચે.
મારો કભો ભાજી નાખ્યો લ્યા, જુઓ તો ખરી હગા.
તમે સાઈડમાં રહો કહું કે વચ્ચે આવો? સાઈડમાં જતા રહીજો તમે.
હા, ખરેખર આ મારા ઓળખ્યા હવે મસ્તી એ ચડ્યા હી.
એ લપેટ.
હવે મારે હવે પતંગ ચગાવવા રહેવું નહીં. હવે નાસ્તો કર્યો ને એટલે હવે હવે ચરબી ચડી છે. ના હોય તો હવે ઘેર જતો રહું. અમે આ પતંગ મારા ઓળખે ચકતો નહીં ને કંટાળો લેવરાવી, અને એક સાઈડ આ માણસો હોય એના કંટાળો લેવરાવી હી.
એ બોલ્યા હગન માંથી લીછો માર પાકી દોડી હે વાય.
હા, લે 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 લે.
લે પકડ.
એ એ મારી દોરડી અલ્યા, અલ્યા એ હવારે ઉતરાયણ કરવાની છે લ્યા દોરડી.
સતરંગા લાગે સતરંગા.
એ સસલા સાહેબની દોરડી હે, આ લીછો કર્યા વગર રહેવું નહીં.
આલુ બારે યાર, લાઈનમાં આવો, લાઈનમાં આવો, લાઈન.
અરે મારે થોડી આવી.
ટપ્પુભા, તમારે લીછો નીકળે, તમે ગટ્ટો કરો.
હા
એ રવા દે લ્યા.
લાવો કે આગા.
હકા છોડો છોડો કી હકા.
ના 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 અલ્યા, પણ મારે હવારે
લાવો, આલો કે યાર.
અલે થોડા કોઈ ના નેઠી જાય હગા.
ઉતરાયણ કરવાની છે.
તાણી યાર એક લાવ.
ના ના
લાવ લાવ, થોડી તાર દોરડી પાકી લાવજો.
ના, અલ્યા છોડ, છોડો દોરડી છોડો.
લાવો કી યાર.
એ આગા હેલો.
એ છોડ લ્યા.
યાર કરું પતંગ
હું થયું લે? એ હનો ભાગ પાડો, મારો ભાગ આવજો હો વ્યવહાર.
એ હગા, અલ્યા ઓય આવો કી લ્યા.
એની દોરી.
એ હગા,
અલા બા મારી વાત સાંભળો, તમાર હગા મારા અંગૂઠો મળ્યો. આ તમાર હગા મારા અંગૂઠો મળ્યો.
એ હગા,
ના ના, મેં નહીં માર્યો,
તમે જ મળ્યો યાર. તારી દોડી નાલવી ના પાડો કે સીધી રીતે અંગૂઠો તો મળવાના આવે.
મેં નહીં માર્યો યાર. તમે આ મારી દોરી ખેંચતા હતા એટલે યાર તો
જોજે ફ્રેક્ચર લઈ છું ને.
આ અંગૂઠો જ કામ કરતો નહીં.
નહીં કોમ કરતો તો ભાઈ આ હકો કોમ નીકળે, હકારે ભમાવા
ના
એ એ હગા, ભલામણ તમે ચો એના પર હાથ ઉપાડો યાર, એનો બાપ તો ગુંડો હોય યાર.
કરનારો.
મારી માની શોગન બસ મેં હાથ નહીં ઉપાડ્યો.
સાચું કહો?
સાચું, એ તો હે ને આ મારી દોયડી લેતા હતા ને એટલે મેં ફિરકી પાછી પડાવી લીધી.
એનો ભાઈ પેલો જાડીયો રહ્યો ને, એ મારો છે કાપા કાઢી નાખે એવો હો.
હા,
એક જણાને તો મર્ડર કરી નાખેલું હી નહીં. તમે બોલશું કશું બોલશો નહીં ને હો.
એવું હા?
હો, શાંતિ પતંગ ચગાવો.
એ હગા, માર પાડોશી તમે હાથ ચમ ઉપાડે કેજો.
અલે રેવા દે લે
અંગૂઠો ચમ મળ્યો મારા પાડોશી, પણ આજ હું તમે છોડવાનો નહીં.
અલે રેવા દે, રેવા દે.
રહેવા દે લે ભૂલ્યા, રહેવા દે.
શાંતિ રાખ.
પણ એવું હોય તો તાર હગન બે થાપ માર દે ભાઈ. ના ના
હા બરો, બે થાપો મારી પડશે.
ના ના હગાનો અંગૂઠો મેળી નાખે એટલે વસૂલ થઈ જાય.
આ લાવ અંગૂઠો, લાવ અંગૂઠો, લાવ અંગૂઠો લાવ તો જાહો.
ના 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 ના, એ હગા, એટલે હગા છોડાવો. એ
મારા બટ્ટુ ભરો, બટ્ટુ ભરો.
હગા છોડાવો.
એ માર હગન હવે આજના ઉપાતા તમને જો અંગૂઠો મળ્યો તો તમે અંગૂઠો મેળી દીધો, બરોબર છે? વધારાનો તમે ડૂચો ભર્યો. હગા એક કામ કરો.
આવી નહીં પતી ગયું બધું.
મારી વાત સાંભળજો તમે.
હા,
મારે હવે અત્યારે રાતની ઉતરાયણ કરવી નહીં, એટલે હાલો આપણે ઘેર જતા રહીએ. તમારા સવારે આપણે શાંતિ 9 વાગે ઉઠીને પછી પતંગ ચગાવશું.
પણ તમે તો ના પાડતા તને ઘેર જવું નહીં
ના હવે આ તમારા ગોમ વાળા યાર કેવા હી, હવે મારે હવે ઉતરાયણ કરવા રહેવું નહીં.
તો મારા ગપુનું
તમારે ગપ્પુનું હગું કરાવી દઈએ હું.
એવું ઘેર જ જવું હોય.
ઓવા ઓવા, હવે ઘેર જ જવું, હવે હવે રહેવું નહીં. સવારે આપણે 9 વાગે શાંતિ ઉઠશું ઘેર અને 10 વાગે જેવા પતંગ ચગાવવા જાહું.
હા, આજે કશો વાંધો નહીં, હું પેલા કહીને આવું કે અમે ઘેર જઈએ હો.
આ કેતા હો.
તમે આટલો ઉભા રહો. એ દેવા
બોલે અપાય કે યાર.
હા,
અરે તું તો મારું કોમ કાઢી આલ્યું લ્યા.
થઈ ગયું ને?
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હું કીધું હગા?
હા, હવે કી હેડો ઘેર.
ઘેર દો કે?
ઓ વાહ, હું એ હંગાત ઘેર દઉં, તમે બધા ફિરકીઓ વેચીને આવો.
હા, હંગાત આવશું તો શક પડશે કે આઈરે એક ને એક છે.
ઓ વાહ,
તમે પોકો, અમે આવીએ.
એટલે મેં મારવાનું કીધું તને, તમારે ઝાપોટવાના હતા. તમે યાર પોચા પડ્યા યાર, ચારે ચાર જણા.
આ મને સદૈવ પકડી નાખ્યો કે ભમાઈ નાખો. બા, અંગૂઠો મસ્કી ગયો લાગે, હવાર પતંગ ચડે કે રે.
વાટવાનો હતો બરોબર. એવું
મને તો કોઈ નથી, નાટક કરતો હતો.
એટલે મને તો ડૂચો ભર્યો ખભા ઉપર.
એવું ના કરાય યાર હગા.
એ હગા હેડો કે.
આવો આવો, એ દોયડી વેટીને આવો લે હો.
એ હા,
હા.
હું મારા હગા લઈને ઘેર જાઉં. હગા હેડો હો. એ તો હેડો, ગોળનો રપલું એ કરીને તમને બધો હેડો હો.
હા, એક તો ડૂચો ભર્યો હગા.
હા હેડો હેડો, તો હું મલમ પટ્ટી કરી આલું હેડો.
એ હગા, પતંગ નહીં ચગાવે.
ના, એ મારે પતંગ પડે, તમે તાર લઈ લ્યો હો.
હા મારે આવી જજો, તાકાત હતો. હેડો હગા.
હા, મારું 500 પાટણ. હા.